હવે તમારે કામ કરવાનું છે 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 ને મારા એક એમને લાખ થોડી એમની જોડે અને ભાટિયાના કોઈ તેજસભાઈ જોશી કરીને છે તેજસભાઈ જોશી બરાબર હા એમને કીધું કે હું તમને પચાસ લાખ ની લોન કરી દઈશ બિઝનેસ કરવું તો કારખાનું કરવું તું જામનગર માં

એક કલાક જીવ જામનગર માં આવીને ને કે અમીર બારાડી ની જરૂર પડે તો એ ફોન કરો હો એવું ના હોય તો જા આવો મારી ઓફિસે ઓકે ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું બતાવું કાગળ છે જે પૈસા ભર્યા નતે હ હાલ હાજી બે ડિનર કરીએ હારે ચાલો જોઉ તમને કહું હ અને તેજસ જોશી કેટલા લાખ સાત સાત લાખ હ બરાબર તારી ફ્રેન્ડ ને કહેજે લાખ રૂપિયા અમીર બારાડી લે છે હો કમિશન અપેલા મેને કહી દીધું અમે ના કીધું ને પેલા જ હા પૈસા તો હું હગા બાપને જ નත් મુકતો પર તમ ના મુકો થાય ને પેલા કહી દીધું એને કે કાઈ માંગતો નહી કે મારા છો તો બચ્ચે પર મારે આ પછી દાનપૂન કરું ઈ કઈ આમાંથી જ મારે આવક છે પર પણ તમે લીયો ને તમને ક્યાં ના પાડી છો હું વાત જ કરી દીધી હું જ્યાંથી પૈસા કઢવી દઉં દાનપૂન પછી આ કમિશન લઈને જ હું દાનપૂન કરું આ તેમ જ હોય લાખ મારા 6 લાખ ને આવી જશે ઓકે તેજસ તેજસ જોશી ને ઉપાડવાની જવાબદારી મારી

ના ના દોઢ વર્ષ થી આના ઘર હાલત કેવી થઈ ગઈ મુક ને તેજસ મુક ને કેટલા દી તું રોકાવાની હું બે દિવસ થી જામનગર માં આવ મારે ઓફિસે હા એ ભી કઈ જગ્યા એ છે હે કઈ જગ્યા એ છે યાર રેકોર્ડિંગ માં નહીં બોલું હું તને વોટ્સએપ કરું મને ઓકે ચલો એડ્રેસ મોકલી દે અને તું આવી જા અને સાંજે જમવાનું મારા તરફથી હું ખાઉં જો જમવાનું માં એવું છે સાંભળો હું છે ને 6 વાગ્યા પછી જમતી નથી તને હું 5 વાગે જમાડી તાર હું ખાવું છે

да દે હા કટલા દી રોકાવાની હમ વાર કીધું કે બે દિવસ દી દી હા દિવસ જીમ માં ખોટી થાય યોગા ખોટી થાય મારું ઓપરેશન થયું ને જીમ ઈ બધું બધું આમાં ના બોલતું જે હોય તો જીમ હું પાંચ વખત મે કાગળ લઈને આવી હા તું બે દિવસ તારે આરામ કરવો હોય તો રૂમ એ હા તમે શાંતિ રાખો હું કરું ફોન Haru ala, la mamaúo moki d